જો ગાઈસ, આ બધા બુઢીના બાલ ખાય છે. જો નાના છોકરાઓ બની ગયા આમાં. રણવીરભાઈ જો budhi ke bal. જય માતાજી, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું મારી ચેનલ Jignaba vlogsમાં. અત્યારે અમે બધા કરી રહ્યા છીએ નાસ્તો. આમાં મારા મેનીભાઈને અમને મૂકીને નાસ્તો કરી લીધો. જયદત્ત રોવે છે, એના પપ્પા જાય છે. જો એના પપ્પાએ બાયણું બંધ કરી દીધું. એ ખોલો તો મારા દીકરાને રોવડાવવામાં. જો એના પપ્પા જાય છે મેડિકલે. અત્યારે વાગ્યા છે નવ ને દસ થઈ છે ને બારનો નજારો તો જો ગાઈસ. બારે પપ્પા છે એટલે કઈ જવાશે નહીં. ઉભા રહો, હું તમને અગાસી ઉપર જઈને બતાવું. એને દેખાડો, ચલો દેખાડું તમને ઉપરનો નજારો. જો ગાઈસ, કઈ દેખાતું જ નથી, એટલી ઝાકર આવેલી છે. આજ તો ફૂલ ઝાકર છે. ચાલો આપણે અગાસી ઉપર જઈએ. પપ્પાની અહીંયા બધા સુતા હતા. જો ગાઈસ, સામેનું મંદિર પણ આપણને ઝાખું ઝાખું દેખાય છે, એટલી ધુમ્મડ આવેલી છે. મહેન્દ્રભાઈ ને મમ્મી ને એ બધા મોટા સાહેબ ને ત્યાં વયા ગયા. અત્યારે હું મામાજી અને વાતો કરીશું, પછી કામ કરીશું ને પછી મેનીભાઈને કહેશું કે આપણને ગાડી લઈને તેડી જાય. આપણે અત્યારે રેડી થઈને બેઠા છીએ, આપણને તેડવા આવે એટલે આપણે જાશું હવે મોટા સાહેબના ઘરે. આજે ત્યાં જમવાનું છે એટલે હમણાં આવે એટલે આપણે આપણે અત્યારે પહોંચી ગયા છીએ મોટા સાહેબના ઘરે. ઓ મારી સાક્ષીબેન જો કાલના આવ્યા. શું ખાય છે? ચોકલેટ. શું કરે છે બધા એમ જો ખાવા ખાધા બહાર. હવે અમે આવી ગયા ઘરે. અમારે બાંધણા છાપવાના હતા એટલે અમે રોકાણા નહીં. આ જો સાક્ષી તાળું ખોલે છે, મને તાળું ખોલવા નથી દેતી. જયદત્ત કપડાની થેલી વીખવા માંડ્યો. હાલો ફટાફટ તાળું ખોલી લઈ પછી. ત્યારે બે છોકરા સૂતા છે, આપણે ઉઠી ગયા છીએ. આમ જો રવિરાજને એને બાંધણા છાપ્યા છે, એમને એમ રાખી દીધા છે. હવે આપણે આને ગણશું, પોટલા વારશું, ચા પાણી પીશું. મમ્મીની હજી આવ્યા નથી ને હવે છોકરાઓને ઉઠાડશું, કેમ કે થઈ ગયું છે મોડું, અંધારું થવા આવ્યું છે. આ તો આપણે બહુ નીંદર કરી. હાલો હવે આપણે ચા પાણી બનાવીએ ને આ બાંધ કામકાજ કરી. રાતે જવું છે બારે, જેતપુરમાં આવ્યો છે માટી મેળો. તો જો રવિરાજ વહેલા આવે તો આપણે જઈશું રાતે માટી મેળામાં. આપણે ગયા છીએ માટી મેળામાં. જો ગાઈસ, કાચના પાટલા બધા કેટલી મસ્ત મસ્ત ડિઝાઇનમાં છે. આ કટલેરી સ્ટોર છે, બોરિયા, બકલ.
અહીંયા બધું બુટી ને એવું છે, બુટી ને એવું બધું છે. બ્રેસલેટ છે, મસ્ત મસ્ત. હા, મને આવા ના ગમે.
આ તમને થઈ જાય છે. બોલો, સારા છે તો કે મને ન ગમે.
મને ના ગમે એવા. અહીંયા બધા સેટ છે. આ સાંકળા છે
એટલો મરૂન છે જો.
પગમાં પહેરવાના. ના બધા મોટા ના છે.
બે કલર છે, બે કલર જ.
રેડ આના તો હા, આ બ્રેસલેટ છે બધા.
લઈ.
બ્રેસલેટ ઓલા કડા હે, કડા. આ
આના સો રૂપિયા. ઓ.
બે
હા, એક પચાસ. આમાંથી તો કઈ ઝુમર બુટ્ટી લેવાની?
તમે ઝુમર બુટ્ટી.
હા, એકાદી પહેરવા.
ચાલો આપણે થોડુંક જોઈ લઈએ. એન્જલબાની કંઈક લેવું છે તો અમે જોઈ લઈએ. મસ્ત મસ્ત ઝુમર છે, પણ બહુ મોટા મોટા છે. મને આવા ઓછા ગમે.
આના દોઢસો રૂપિયા. તો બધા એવડા મોટા તું પહેરી જ ન હોય.
એ તો મેં એને કીધું બહુ મોટા છે. અહીંયા નાના છોકરાઓ માટે પેન્સિલો, ચેકલબર, સંચા. અહીંયા કિચન છે બધા. સ્ટીકર છે જો, કેટલા મસ્ત સ્ટીકર છે. હા હા હાલો.
આ મસ્ત
અહીંયા બધી પર્સની આઈટમો છે.
બેલ્ટ.
આ જેન્ટ્સના વોલેટ, બેલ્ટ, પર્સ ને ઉપર બેગ. આ બાજુ સોક્સ છે. આ કુર્તીનો સ્ટોલ છે. બધા મોજાના સ્ટોલ. આ જો શર્ટ જોવા માંડ્યા.
તું આગળ આગળ ન દોડતો.
બે બાજુ આ બાજુ કુર્તીઓ છે. જો અમારે સાક્ષીબાઈ સ્લાઈમ લેવડાવ્યું. મોટા સાહેબ ને ચશ્મા લે છે. આ સાઈડમાં ઉભા રહી ગયા કે આપણો વિષય નથી ચશ્માનો. સાતસો નું એક પીસ. બહુ તો બહુ મોંઘું છે નહીં? હા, માટી મેળાનું તો ખાલી નામ જ છે, માટીની તો કઈ આઈટમ છે જ નહીં. બસ ફોટા વાળા ટી શર્ટ
ચલો, ફટાફટ ટી શર્ટ કરા.
ને બચ્ચો બચ્ચા બનાવું, બચ્ચા ટી શર્ટ બનાવું. અરે મસ્ત, એ અમારી પાસે હતું.
આ હવે માથા કરજો.
જો આ ના મારા માથામાં રાખેલું છે. જો અહીંયા બધા મોજડી, બૂટ, ચંપલ નો સ્ટોલ છે. સામે બધી મોજડીઓ છે.
ચપ્પલ લીધા.
ઓક્સોડાઇઝ ના સેટ છે. જો કેટલા મસ્ત મસ્ત ડિઝાઇન છે. એમાં કડા છે, બંગડીયું છે. આખા સ્ટોલ ઓક્સોડાઇઝ ની આઈટમ નો જ છે બધો. અહીંયા મેકઅપ ની બધી આઈટમો છે.
મમ્મી લેવું
બધી મેકઅપ આઈટમ છે, નેલ પોલિશ, જો બધા આઈલાઇનર ને આઈ શેડો,
લેવું હે તમારે?
અહીંયા બધા ક્રીમ છે,
જોવા એક
લિપસ્ટિક
મમ્મી
પ્રિન્ટેડમાં છે બધું. નાના છોકરીઓના જો ઓલા કોટનના કટમેડી કેટલા મસ્ત છે.
મમ્મી મને કટલે
વાહ સાક્ષી, ઓલા બહુ મસ્ત છે, તાને નાની સાઈઝ.
મને આમ તો જો.
ધાર્મિકા નથી, નકર ધાર્મિકા તો મને લેવડાવે જ.
મમ્મી આમ જો.
જો
મમ્મી
ટોયઝ, બધા રમકડાઓનો સ્ટોલ છે.
હા દાદા લેસન લાગી. મમ્મી જતા હતા.
જો અહીંયા બધા મુખવાસનો સ્ટોલ છે.
મમ્મી રેડિયો ને બુકવા બુકવા કેવા હે રેડિયો તો રેડિયો ને બુકવા
અહીંયા પ્લાઝા, નાઇટ ડ્રેસ, ટોપ છે. માટી મેળાનું તો અહીંયા નામ છે. અહીંયા એકેય આપણને માટીની આઈટમ જોવા મળી નથી. બસ કટલેરીના સ્ટોલ છે, કપડાના સ્ટોલ છે, રાઇન્સ છે.
કે બેહવું હે રાઈસમાં બેહવું હે રાઈસ.
આપણને તો આ મેળામાં મજા કઈ આવી નહીં, કેમ કે બધા બહુ જ ભાવ હતો બધાનો. જો ગાઈસ, આ બધા બુઢીના બાલ ખાય છે. જો નાના છોકરાઓ બની ગયા આમાં રણવીરભાઈ. જો
જો અમે ખાઈ
બુઢ્ઢી કે બાલ.
આ ગાઈસ તું જોયા ઇતના મીઠા નહીં ખા શકતા.
આપણને મેળામાં કઈ મજા આવી નહીં. હવે આપણે જઈએ છીએ ઘરે. આ બુઢીના એકલા બાલ ખાઈને
ખાવા હોય તો ગાઈસ આવી જજો. આ તૂટતુંય નથી જો તમારો જે.
તો રણવીરભાઈ પાછા અંદર ગયા, એમને કઈક લેવું હતું તો વળી પાછા એમના મમ્મીને બે અંદર ગયા.
આજનો વીડિયો આપણે એન્ડ કરશું, કેમ કે અમે બધા ગયા હતા બારે ફરવા, તો જિજ્ઞાની થાકી ગયા છે એટલે સૂઈ ગયા છે. અને આજનો વીડિયો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. જો તમને અમારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.